જોતાની સાથે જ પીવાનું મન થઈ જાય એવું આજે આપણે બનાવીશું સ્ટ્રોબેરી મિલ્કશેક વિથ આઇસક્રીમ. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં 5 સ્ટ્રોબેરી લીધેલી છે અને સ્ટ્રોબેરી જ્યારે પણ લો ત્યારે એને મિનિમમ અડધો કલાક માટે પાણીમાં પલાળીને રાખવાની, જેથી એમાં ઉપર કોઈ પણ દવાની અસર હોય એ નીકળી જાય. અને એને આવી રીતે બરાબર ધોઈ સાફ કરી અને આપણે મિક્સી જારમાં એડ કરી દઈશું. અને હવે એમાં આપણે 1 ગ્લાસ દૂધ એડ કરીશું. અહીંયા મેં ગાયનું દૂધ જ લીધેલું છે. અને હવે એના ટેસ્ટને વધારો કરવા માટે મેં અહીંયા 1 ચમચી મિલ્ક પાવડર એડ કર્યો છે. તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો તમે દૂધની મલાઈ પણ એડ કરી શકો છો. અડધી ચમચી એલચીનો પાવડર એડ કરી દઈશું અને 1 ચમચી દળેલી ખાંડ નાખીશું. એ ટોટલી ઓપ્શનલ છે, જો તમને ન પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, કેમ કે આપણે મિલ્ક પાવડર અને આઈસ્ક્રીમ નાખીશું, બંનેમાં શુગર હોય જ છે. અને 2થી 3 ટીપા વેનીલા એસેન્સ. જો તમે એલચીનો પાવડર નાખ્યો હોય તો વેનીલા એસેન્સ પણ સ્કીપ કરી શકો છો. અને હવે મેં પ્લેન વેનીલા આઈસ્ક્રીમ લીધેલું છે, જે 1 કપ આવે છે એ કપ આપણે આમાં એડ કરી દઈશું. અને બસ હવે એને આપણે બ્લેન્ડ કરી દઈશું. તમે અહીંયા વેનીલાના બદલે સ્ટ્રોબેરી આઈસ્ક્રીમ પણ લઈ શકો છો. તો જુઓ, આપણો ખૂબ જ ટેસ્ટી એવો થોડી જ વારમાં બનતો મિલ્કશેક બની અને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે 2 ગ્લાસ લઈ લઈશું અને એમાં મિલ્કશેક એડ કરી દઈશું. આ એક આટલા મેજરમેન્ટથી તમે આરામથી 3 ગ્લાસ મિલ્કશેક બનાવીને સર્વ કરી શકશો. અને હવે એના ગાર્નિશિંગ માટે બંને ગ્લાસમાં આપણે એક એક સ્કૂપ વેનીલા આઈસ્ક્રીમ રાખી દઈશું અને એના ઉપર આપણે કાજુ બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. ગાર્નિશિંગ તમે તમારા આ ચોઈસ પ્રમાણે અને પસંદગી પ્રમાણે કંઈ પણ કરી શકો છો. તો મેં અહીંયા ઉપર કાજુ બદામ અને પિસ્તાની કતરણ નાખી છે અને એક એક સ્ટ્રોબેરીથી આપણે આવી રીતે ગાર્નિશ કરી દઈશું. અને ઉપર તમે ઈચ્છો તો ચેરી કે સ્ટ્રોબેરીના પીસીસ પણ નાખી શકો છો. મેં અહીંયા મારા બંને બાળકોને ચેરી પસંદ છે એટલે મેં અહીંયા ચેરીના પીસીસ એડ કર્યા છે. તો લો, ખૂબ જ ટેસ્ટી એવો આપણો મિલ્કશેક બની અને તૈયાર થઈ ગયો છે. I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય.